તમે જે વ્યક્તિ
હાલો,
બોલો.
ફોન કા નથી ઉપાડતો તું?
તું પેલા સભ્યતાથી વાત કર.
બ્લોકમાં કોને નાખસ તું ફોન? એ તને કહું પેલા લુખીના તું સાંભળ, તું ગામ મૂકીને ભાગ્યો હો અને હજી ભાવનગરમાં જ ભગાડીશ એટલું યાદ રાખજે.
તું સભ્યતાથી વાત કર. તું ડોભા તું માનો. હે એ તાર થાય કરી લેજે ને ભાઈ, જા.
એ તો હાલ ને આવ ને, તું ક્યાં હો બોલ?
તું કે ન્યા આવી? હે,
હા તો ક્યાં હો તું બોલ ને.
હું ભાવનગર જો, આવી જા.
એ ખબર હે ને કેમ ભાગ્યો તો દેણા કરીને, યાદ હે કે નહીં?
રોડ નો હવે નોળિયા તું આવી જાય ભાઈ, હાલ ને તું તાર તારે આવું હોય.
યાદ કરાવું? હે, દેણા કરીને કેમ ભાગ્યો તો યાદ હે કે કરાવું? હે, તું હું બોલ્યો તો બોલ તો પાછું કે પદ્મિની બા હું છે?
હે લુખા છે, હાલ ને ભાઈ, તાર પૈસા ના.
તારો બાપ કોણ? સતુભા બોલ, તારો બાપ કોણ?
જે મારા મોટા સન છે સત્યજીતસિંહ, જો અમારા નથી કેતા આપ હોય કે અમે હોય, બરાબર, કોઈ પણ મમ્મી મા વિશે કોઈ બોલે કે બેનું બેનું વિશે કોઈ બોલે, અમારે આટલું મોટું આંદોલન તો આપણે જોઈ લીધું હશે. તો કોઈ પણ 18 વર્ષની બેનું દીકરીઓ હોય ને, કોઈ પણ બેનું દીકરીઓ, એને એનું માન પેલા વાલું હોય. તો જે સમાજની બેન દીકરી સમાજ માટે લડે છે અને એને જે અર્જુન જેવા 2 ટકાના 2 કોડીના, બરાબર, જેને મંચ જોઈ છે, જેને નામના જોઈ છે, ઈ જેમ તેમ મારા વિશે બોલી જાય તો અત્યાર સુધી મારા દીકરા શાંત હતા. ઉંમર હજી એની નાની છે, પણ નાની ઉંમરે ઈ ગયણા બહુ છે, એને ગણતર મેં વધારે આપ્યું છે, બરાબર છે. એટલે એને બહુ ગુસ્સો આવી ગયો હતો અને એને ફોન બોન કર્યો હશે, મને ખ્યાલ નથી આ બધું, પછી મને ખબર પડી. એટલે એ તો જો ભાઈ હજી ઘણું બધું થાત, એવું નથી કે અમારા ગરાસિયા હોય એટલે અમને ગમે એ કહી જાય, બરાબર. હજી તો જેથી અર્જુન સામે આવે તો એ તો મારે ખાય, કેમ કે અમે એની બેન વિશે બોલીએ તો એ શું કરે અમારી યારે? એને જે બોલ્યા છે એ જોયું હશે ઇન્સ્ટાગ્રામમાં કે પદ્મિની બાનો મગજ નથી, અસ્થિર નથી. પદ્મિની બાનો મગજ નતો એટલે તો આ આટલું મોટું આંદોલન લડ્યા અને આટલું પબ્લિક 8 લાખ 9 લાખ ભેગું કર્યું. તો ભાઈ તારો જ મગજ તું સાયકો થઈ ગયો, અર્જુન સાયકો થઈ ગયો છે કે એને છે ને વર્ચસ્વ નથી મળતું ક્યાંય. અને પોતે લોકો આવું દર્શાવે છે કે અમે કંઈક સારી ફેમિલીમાં બિલોંગ કરી, સૂટ સપાટા પાઘડિયું બાંધીને સમાજની બેન્ડ વગાડવા છે ને આ લોકો સ્ટેજ લઈ લે છે, બીજું કાંઈ નથી આમાં.